મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દીધી છે. આજની દિવસની શરૂઆત બહુ લેટ થાય છે, કારણ કે બપોર થઈ જાય છે કામ કરતાં કરતાં. એટલે આશા રાખું કે તમે બધા હાજર તાજા છો. હું પણ હાજર તાજી છું. બપોરે વિડીયોની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો વિડીયોમાં, ઠેઠ સુધી જોતા રહેજો શું શું થાય છે દિવસમાં. સારી સારી કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બપોરના ખાવામાં છે જો આરીએ કચુંબર, કોબીજનો સંભારો, આમાં દાળ, આમાં ભાત ને રીંગણ ચોળીનું શાક અને બાજરીનો રોટલો. હવે બધું ઉતારી દઈએ થાળીઓને એવું દક્ષુભાઈને ખાવા માટે. જેટલું શણગારીને મૂકીશ, હજુ તો વાટકા તો બાકી છે. વાટકા નહીં ભાવે તો ગ્લાસમાં સાસ લેશે, એવો ગ્લાસ ઉતારી દઈએ બે. આમાં બેનું બે ગ્લાસમાં સાસ લેવાની. એટલે આ મૂકી દઈએ ઉપર. ખાવાની તો બધી તૈયારીઓ કરી દીધી છે, પણ હવે આવી તાણે ખાવાવાળા ખબર નહીં હવે ચારા આવી. ગરમી થઈ જાય. આમ ગરમી લાગે છે અને આમ ઠંડી લાગે છે ને એવું છે. બપોરે ગરમી લાગે, ઘરમાં પણ ઠંડી લાગે છે અને બહાર તડકો જઈએ ને એટલે ગરમી લાગે છે, એવું છે વાતાવરણ. સવારે સવારે ઠંડી લાગે. એટલે હેડો, રાહ જોવાની છે, બીજું તો કોઈ કરવાનું નહીં. આપણો ખાવાનું તો તૈયાર કરી દીધું છે, પણ રાહ જોવાની છે. સાહેબનો સદરત મશીનમાં નહીં ધોયો, આજ તમે હાથથી ધોયો છે. આ દક્ષુની ટી શર્ટનો બે બે હાથથી ધોયું અને કપડાં તો હજુ હુકવાય છે. બાજુમાં બિલાડી બેન બેઠો છે. અવડા તો શીખર જતી રહે, જજે ઊંઘી છે. છે ને? શું છે? હા, શું છે? ચો બેઠે જોઈ રહી. લે, આઈએ આઈએ. ચો બેહી રહી, ઊંઘી જઈએ. હવે રોજ ઈકણ જ આવીને ઊંઘી જશે. આ શિયાળો ને એટલે ઘરી તો આટલામાં ફરતી જ હોય બધાના ઘેરમાં એ બધા. અને બપોર થાય ને એટલે એટલા આવીને ઊંઘી જશે કાયમ બપોરે. રાતે બધા ફરતી હોય અને એવું બધું હોય છે. કામ કરી દીધું બધું અને હવે નવરા પડ્યા છીએ. 2 વાગી ગયા કામ કરતાં કરતાં. ચલો, હવે ઇસ્ત્રીવાળા કપડાં લેવા જવું છે. પૈસા લઈ લીધા છીએ અને તૈયાર થઈ ગયા છીએ. હવે નીકળી જઈએ. ચલો, નીકળી પડે. જો બગીચો. મસ્ત મેં મસ્ત મજાની રસોઈ બનાવી દીધી છે. મસ્ત દક્ષુભાઈને ભાવે એવી રસોઈ બનાવી છે.
આ શેપટનો ઉડે ને એટલે પાછી ચાલુ થઈ જાય છે ઉધરસ ને એવું, દિવાળી તાકવા એટલે. દક્ષુભાઈને ભાવને એ મસ્ત મજાની રસોઈ બનાવી દીધી છે. બતાવું તમને શું મસ્ત મજાનું બનાવ્યું છે. દક્ષુભાઈને બહુ જ ભાવે છે એ ખાવાનું, એ બનાવી છે. ચલો બતાવું તમને. જો, મસ્ત મજાના બાજરીના રોટલા અને આ દક્ષુભાઈનું ફેવરેટ. આ ગરમ હોય એટલે આનાથી પકડવું પડે. આ હા, જો દક્ષુભાઈનું ફેવરેટ મસ્ત મજાનું રીંગણા ભરીને બનાવ્યા. જો, દક્ષુભાઈને બહુ જ ભાવે સારી રીંગણા ભરીને શાક, એટલે દક્ષુભાઈનું ફેવરેટ બનાવ્યું છે. ઢોકી દઈએ. અને હજુ તો રોટલો એક કર્યો છે, ખીચડી મૂકી સાહેબ માટે અને એક રોટલો ચડસ હજુ. જો રોટલા તો એ દાડા જો અમારે ભમરો પડે તો, નકર અમારે રોટલા તો સારા જ થાય છે. એ દિવસે ભમરો પડે તો. રસોઈ તો મસ્ત બની ગઈ છે. હવે ગરમી, આમ ઠંડી લાગે છે અને આમ ગરમી લાગે છે એવું થયું છે, એટલે હવે રાહ જોવાની છે. રસોઈ તો બનાવી જઈ દીધી છે. અને જો આ રોટલો ચડશે એક બાજુ મારો. અને પણ આજ તો ભાઈ એલર્જી થઈ જતી, બોલો, ઘડીક વારમાં થઈ જાય, પાછી મટી જાય ને એવું બધું છે. એટલે હેડો હવે આ રોટલો ચડી જાય એટલે આપણો પંખ જતો રહીએ, ગરમી લાગે છે એટલે. જો અમારી સોસાયટીનો રાતનો માહોલ દિવાળીનો આવું હોય છે. દિવાળીમાં રાતનો માહોલ અમારો. આકાશમાં તારા છે અને આ બધી અમારી સોસાયટી અને આ રહ્યું મારું ઘર. કેવું લાગ્યું મારું ઘર જોઈ લો. આ હોલ છે, આખો હોલ. અને આ સીડી ઉપર જવાની, એટલે ઉપર તો ધાબુ જ છે, બીજું કશું નથી. અહીંયા સંડાસ છે, આરો એક રૂમ છે, અમે એક રૂમ છે અને આ કિચન છે અને બહાર ઓટલો છે. આ મારું ઘર. શું લાયા સાહેબ?
કાકડી, આદુ, પાર્લરનો બધો સામાન. જો, કાકડી.
હા, અને દાડો જાય એમ તમે જવાન થતા જવા.
આદુ.
હા.
આદુ, આદુ.
મારી વાતનો જવાબ ના આલો. દાડો જાય એમ જવાન થતા જવા.
તો હું તો જવાન છું જ ને ભાઈ, જવાન.
આહા.
मैं अभी मैं जवान हूँ.
હા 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 કપડા પરથી એવું લાગે છે.
નહીં.
ભાઈ આવી રહ્યા છે હો. આ બાજુ સાહેબ રસોડામાં ને આ બાજુ દક્ષુભાઈ. એ વન ટુ. હું આગળ રાહ જોઈ રહી ને આ પાછળથી આવ્યું, બોલો.
તને ખબર હું પાછળથી જ આવું હોય.
અને હું અહીં આગળ રાહ જોઈ રહી હતી, મેં દરવાજો ખુલ્લો હોય તો આગળથી આવશે. શું સર?
કાંઈ નહીં.
કઈ નહીં. કેવું હે?
ખાલી ચા પીઓ, પાણી પીવું.
કેવું હે? એવું પી લો, પી લો, પી લો.
તરસ લાગી છે જાની.
અને પેલા તો શીખર શું કરીશી, શું કરો અલ્યા?
કાકડી ખાઈ કાકડી.
રાતની વેળા કાકડી ના ખવાય.
હું હવે જાતે જ
ડાઈ હાહરા ના જન ગોડી શીખવામણ આલા.
જેના અનુકૂળ હોય એને ખાઈ લેતાય.
હે દક્ષુ, ડાઈ હાહરા ના જન ગોડીને શીખવામણ આલે એવું કામકાજ છે. આપણને એમ કહે છે કે રાતની વેળા નહીં ખાવાનું.
તમારે નહીં અનુકૂળ શરીર આવું.
અને તમારા આવે છે જોયા મોજા કાઢીને ફેંકી દીધા.
બધું આવે ને.
આવું કામકાજ છે સાહેબ, શું કહેવાનું?
મજા આવે જિંદગીની.
હું મજા આવે.
દવા આવી, દવા આવી.
દવા મંગાવી દે.
મંગાઈ હતી.
તું બનાવી
શું?
શું કહેજે, તું ગેસ કર.
ગેસ કરું તો બેસનના ચીલા.
બેસનના ચિલ્લા રોજ રોજ હોય બુડા?
બીજું પનીરની સબ્જી તો હશે નહીં.
પનીર તો અમે આપણે ચો ખાઈએ.
હા, બીજું તો નૂડલ્સ તો ના બનાવે તું.
દક્ષુભાઈનું ફેવરેટ બનાવી હોય, દક્ષુભાઈ ગેસ કરીએ, હું બનાવીએ.
પછી કાઠિયાવાડી સેવ ટામેટા તો અત્યારે બધાય બનાવ્યા. કાઠિયાવાડી કોક હશે.
બોલો બોલો.
એ શું હશે? ગવાર બાફીને બનાવ્યો હશે લગભગ.
ગવાર તો ચો તો ગવાર નહીં.
દેશી ગવાર આવે લસણમાં બાફીને.
એ તો પરમદાર તો ખાધો તો.
અરે આ તો વધ્યો હોય બનાવ્યો હોય.
ના ભાઈ ના.
કાલ પપ્પા રીંગણા લાવ્યા હતા નાના રવૈયા જેવા.
હા.
એટલે ભરેલા રીંગણા હશે.
હા, રીંગણા રીંગણા ભરીને બનાયા.
સહી પકડ્યા. સરસ સરસ, તાલીઓ મારા માટે. કોઈ વખાણે કે ના વખાણે, આપણે જાતે પોતાને વખાણીએ છીએ.
એવું એટલે હું ચપટી પાડું.
આભાર તમારો.
મારા હાથ નવરો નહીં એટલે તાલી ના પાડી. વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. ચલો, હવે આજના માટે આટલું જ છે. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.